નમસ્કાર મિત્રો, ePATHSHALA by D B Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગુજરાતી સાહિત્યનો અભ્યાસ ચાલી રહ્યો છે અને અગાઉ ઘણા બધા વિડીયો પણ ગુજરાતી સાહિત્યના અપલોડ કરી દીધા છે, તો એ તમામ વિડીયોનો સારી રીતે અભ્યાસ કરી લેવા વિનંતી, જે તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી સાબિત થશે. આજના વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના મહાન કવિ એવા આખ્યાન શિરોમણી, કવિ શિરોમણીનું બિરુદ પ્રાપ્ત છે એવા કવિ પ્રેમાનંદનો અભ્યાસ કરવાનો છે. તો શરૂ કરીએ કવિ પ્રેમાનંદનો એક અભ્યાસ. કવિ પ્રેમાનંદનો જન્મ ઈસવીસન સોળસો ને છત્રીસમાં થયો હતો. કવિ પ્રેમાનંદને મળેલા કેટલાક બિરુદો વિશે જોઈએ તો તેમને કયા કયા બિરુદ મળ્યા છે? તો મહાકવિ, આખ્યાન શિરોમણી, કવિ શિરોમણી, આ ઉપરાંત માણભટ્ટ જેવા કેટલાક પ્રેમાનંદને બિરુદો મળેલા છે, જે અગાઉ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલ છે. પ્રેમાનંદ વિશે કેટલીક બેઝિક માહિતી મેળવીએ તો કવિ પ્રેમાનંદનો જન્મ વડોદરામાં થયો હતો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાઈ ગયેલો છે. ત્યારબાદ તેમના ગુરુનું નામ રામચરણદાસ હતું. કવિ કનૈયાલાલ મુનશીએ પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ કહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વધુમાં તમને જણાવવાનું એ કે ગુજરાતી રંગભૂમિના પિતા જો તમને પ્રશ્ન પૂછવામાં આવે તો તેમાં રણછોડદાસ દવે આવશે, પરંતુ પ્રેમાનંદ વિશે કનૈયાલાલ મુનશીએ શું કીધું છે? ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ કીધો છે. આ બંને બાબતો વચ્ચે કન્ફ્યુઝન ન થતા, એટલે આ બંને બાબતોને ધ્યાન રાખજો. ગુજરાતી રંગભૂમિના પિતા રણછોડભાઈ દવે અને ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ એવું કનૈયાલાલ મુનશીએ પ્રેમાનંદને કીધું છે.
આખ્યાન માટે જાણીતા છે પ્રેમાનંદ. આ ઉપરાંત રસસિદ્ધ કવિ કહેવાય છે અને પ્રેમાનંદને ગુજરાતના જ્યોતિર્ધર ગણવામાં આવે છે.
અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચાલુ રાખો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્ર સુધી શેર કરવા નમ્ર વિનંતી છે.
પ્રેમાનંદ વિશે આગળ અભ્યાસ કરીએ તો પ્રેમાનંદનો મુખ્ય વ્યવસાય ગાગરિયા ભટ્ટનો હતો. તેઓ પોતાના રચેલા આખ્યાનો માણ વગાડીને ગાઈ શ્રોતાઓને સંભળાવતા હતા. ત્યારબાદ આગળ જોઈએ તો કવિ પ્રેમાનંદે ગુજરાતી ભાષા માટે એક પ્રતિજ્ઞા કરી હતી. તો એમને કઈ પ્રતિજ્ઞા કરી હતી તે જોઈએ. ગુજરાતી ભાષાને અન્ય ભાષા જેટલું ગૌરવ ન મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું તેવી પ્રતિજ્ઞા કરી હતી. લક્ષ્મણાહરણ પ્રેમાનંદ દ્વારા રચિત સૌપ્રથમ આખ્યાન છે. ત્યારબાદ આગળ જોઈએ તો ગુજરાતમાં શનિવારે સુદામા ચરિત્ર અને રવિવારે હુંડી ગવાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો પ્રેમાનંદનું ઓખાહરણ ચૈત્ર માસમાં ગવાય છે. આ બાબત પણ ધ્યાનમાં લેજો, કારણ કે અગાઉ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે ઓખાહરણ વિશે. તો ચાતુર્માસમાં દસમ સ્કંદ ગવાય છે. શ્રાદ્ધ પક્ષમાં તેની શ્રાદ્ધ કૃતિઓ ગવાય છે પ્રેમાનંદની. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવવાનું એ કે દસમ સ્કંદ છે એ કૃતિ કવિ પ્રેમાનંદની પણ છે અને કવિ ભાલણની પણ છે. આ બંને બાબતોને ધ્યાનમાં રાખવી. ત્યારબાદ આગળ જોઈએ તો સુરતમાં સીમત પ્રસંગે સ્ત્રીના સાસરે અને પિયરમાં મામેરું ગવાય છે. આગળ જોઈએ તો વડોદરા ખાતે તેમના નામ ઉપરથી વર્ષ ઓગણીસો ને ચુમ્માલીસમાં પ્રેમાનંદ સાહિત્ય સભા સંસ્થા કાર્યરત બની. આ સંસ્થા દર બે વર્ષે ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ સર્જન માટે પુરસ્કાર એનાયત કરે છે. આગળ જોઈએ તો ગુરુ રામચરણે પ્રેમાનંદના ગુરુ હતા. રામચરણે મહાકવિ પ્રેમાનંદને હિન્દી છોડીને ગુજરાતી ભાષામાં કવિતા રચવાનું કહ્યું હતું. આ બાબત પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયેલી છે એટલે મહત્વની છે. ચાલો આગળ હવે પ્રેમાનંદની મહત્વની કૃતિઓનો અભ્યાસ કરીએ તો પ્રેમાનંદની મહત્વની કૃતિઓમાં જોઈએ તો પ્રથમ છે દાનલીલા. વિદ્યાર્થી મિત્રો, દાનલીલા છે એ કૃતિ નરસિંહ મહેતાની પણ છે.
ત્યારબાદ વિવેક વણઝારો, આ એક પ્રેમાનંદનું રૂપક કાવ્ય છે. ત્યારબાદ દ્વાદશ માસ, અભિમન્યુ આખ્યાન, વામન કથા, ત્યારબાદ નળાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, નળાખ્યાન છે એ કવિ ભાલણની પણ કૃતિ છે અને પ્રેમાનંદની પણ છે. ત્યારબાદ ચંદ્રહાસ આખ્યાન, અગાઉની પરીક્ષામાં આ કૃતિ પૂછાઈ ગયેલી છે. ત્યારબાદ ઓખાહરણ પણ પૂછાઈ ગયેલું છે. સુદામા ચરિત્ર, હવે સુદામા ચરિત્ર એ નરસિંહ મહેતાની પણ ગુજરાતી ભાષાનું પ્રથમ આખ્યાન પણ માનવામાં આવે છે. ત્યાર ત્યારબાદ રણયજ્ઞ, આ રણયજ્ઞ પણ પરીક્ષામાં અગાઉ ઘણી વખત પૂછાઈ ગયેલી કૃતિ છે. ત્યારબાદ આગળ જોઈએ તો હરિચંદ્રાખ્યાન, રૂકમણી હરણ, દશમ સ્કંદ, ત્યારબાદ ભ્રમર પચીસી, કુંવરબાઈનું મામેરું, આ આખ્યાન કૃતિ છે. અને કુંવરબાઈનું મામેરું એ નરસિંહ મહેતાની પણ કૃતિ છે, પરંતુ એનો સાહિત્ય પ્રકાર પદ આવશે, જ્યારે મામેરું તેનો સાહિત્ય પ્રકાર આખ્યાન આવશે. હવે પ્રેમાનંદની મહત્ત્વની પંક્તિઓ જોઈએ તો પ્રથમ પંક્તિ છે સુખ દુઃખ મનમાં ન આણીએ. ત્યારબાદ બીજી પંક્તિ છે ગોળ વિના મોળો કંસાર, માત વિના સુનો સંસાર. ત્યારબાદ આગળની પંક્તિ છે ઋષિ કહે સાંભળ નરપતિ, સુદામે દીઠી દ્વારામતી, કનકટોટ ચળકાળા રે, ને મળિયર રત્ન જાંડા કાંગરે. ત્યારબાદ આગળની પંક્તિ છે શંભુ સુતનું ધ્યાન જ ધરું, સરસ્વતીને પ્રણામ જ કરું, આદરું રૂડો નૈષધ રાય રે. આ પંક્તિ પણ પ્રેમાનંદની છે. ત્યારબાદ આગળ પરીક્ષામાં પૂછાયેલી પંક્તિ ઉંબર છોડી તું ડુંગર પૂજે કેમ, આ પંક્તિ પણ પૂછાઈ ગયેલી છે અને આ પંક્તિ પ્રેમાનંદની છે.
હવે મિત્રો, કવિ પ્રેમાનંદના અગાઉની પરીક્ષામાં જેટલા પણ પ્રશ્નો પૂછાઈ ગયા છે તે તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીએ તો પ્રથમ પ્રશ્ન છે, મહાકવિનું બિરુદ મેળવનાર ગુજરાતના આખ્યાન કવિ કોણ હતા? તો પ્રેમાનંદ છે એ મહાકવિનું બિરુદ મેળવનાર કવિ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાય છે? તો પ્રેમાનંદની ઓખાહરણ જે કૃતિ છે એ દર ચૈત્ર માસમાં ગવાય છે. આ ઉપરાંત કુંવરબાઈનું મામેરું સીમત વખતે, ત્યારબાદ સુદામા ચરિત્ર છે એ શનિવારે અને રવિવારે હુંડી ગાવામાં આવે છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ઓખાહરણના સર્જકનું નામ શું છે? તો આ કૃતિ છે એ પ્રેમાનંદની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આ પ્રતિજ્ઞા કોને કરેલી? તો આ પ્રતિજ્ઞા કવિ પ્રેમાનંદે કરેલી હતી અને આ પ્રશ્ન પીએસઆઈ બે હજાર પંદરની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે, ગુજરાતી સાહિત્યમાં ઓખાહરણના સર્જકનું નામ જણાવો. આ પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે, કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ કયા કવિની છે? તો કવિ પ્રેમાનંદની આખ્યાન કૃતિ છે. અને જો અહીંયા મિત્રો ચોખવટ કરવામાં આવેલી છે, સાહિત્ય પ્રકારની ચોખવટ કરવામાં આવી છે, કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ પૂછેલી છે, એટલે એ બાબત ધ્યાનમાં રહેજો. આખ્યાન કૃતિ જો પૂછે તો પ્રેમાનંદની આવે, પરંતુ કુંવરબાઈનું મામેરું પદ્ય સાહિત્યકાર વિશે પૂછે તો કવિ નરસિંહ મહેતા આવશે. આગળનો પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુજરાતી સાહિત્યના સર્વોત્તમ આખ્યાન કવિ કોણ છે? તો કવિ પ્રેમાનંદ છે એ સર્વોત્તમ આખ્યાન કવિ છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે, કવિ શિરોમણીનું માન પામેલા કવિ કોણ છે? તો કવિ પ્રેમાનંદ છે એ કવિ શિરોમણી તરીકે ઓળખાય છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે, કયા પ્રાચીન કવિ ગુજરાતના જ્યોતિર્ધર તરીકેનું બિરુદ પામ્યા છે? તો કવિ પ્રેમાનંદ છે એ ગુજરાતના જ્યોતિર્ધર તરીકેનું બિરુદ પામ્યા છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે એ રિપીટ થાય છે, પરંતુ તેમાં થોડોક ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછેલો છે. કનૈયાલાલ મુનશીએ પ્રેમાનંદને શાનું બિરુદ આપ્યું છે? કનૈયાલાલ મુનશીએ પ્રેમાનંદને ગુજરાતના વ્યાસ તરીકેનું બિરુદ આપવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કવિ પ્રેમાનંદ આંગળીઓમાં વીંટીઓ શા માટે પહેરતા? તો કવિ પ્રેમાનંદ છે એ માણ પર તાલ આપવા માટે આંગળીઓમાં વીંટી પહેરતા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કવિ માણભટ્ટ તરીકે પ્રસિદ્ધ પામેલા કવિ કયા છે? તો માણભટ્ટ તરીકે કવિ પ્રેમાનંદ પ્રસિદ્ધ પામ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કવિ શિરોમણીનું માન કોને મળ્યું? તો કવિ શિરોમણીનું માન પ્રેમાનંદને મળેલું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ઓખાહરણ, કુંવરબાઈનું મામેરું, નળાખ્યાન જેવા આખ્યાન આપનારા આખ્યાનકાર કોણ છે? તો કવિ પ્રેમાનંદે આ તમામ આખ્યાનોની રચના કરી છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, શું સા પૈસા ચાર એવી ગુજરાતી ભાષા માટે વપરાતી અપમાનજનક ઉક્તિથી દુઃખી થઈ કયા મધ્યયુગીન કવિએ ગુજરાતી ભાષાને આગળ લાવવાનો નિર્ધાર કર્યો? તો કવિ પ્રેમાનંદે આવો નિર્ધાર કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થાય છે, એની પછીનો પણ પ્રશ્ન રિપીટ થાય છે, ત્યારબાદ એની પછીનો પણ પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતી સમાજ અને સ્વભાવનું આલેખન કરનાર મહાકવિ પ્રેમાનંદનું જન્મસ્થળ જણાવો. તો પ્રેમાનંદનું જન્મસ્થળ વડોદરા હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થાય છે, એની પછીનો પણ પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન જોઈએ, કવિ શિરોમણી તરીકેનું સન્માન પામનાર કવિનું નામ જણાવો. આ પ્રશ્ન પણ રિપીટ થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કવિ પ્રેમાનંદે તેમના આખ્યાનોમાં દમયંતીના સૌંદર્યની લાલસા ધરાવતા કોને અતિ પામર પશુવત વ્યવહાર કરતા દર્શાવ્યા છે? તો દેવોને દર્શાવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન જોઈએ તો અત્રે દર્શાવેલા કૃતિઓમાંથી મહાકવિ પ્રેમાનંદની કૃતિ જણાવો. તો રણયજ્ઞ કૃતિ છે એ પ્રેમાનંદની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન જોઈએ તો શંભુ સુતનું ધ્યાન જ ધરું, સરસ્વતીને પ્રણામ જ કરું, આદરું આદરું રૂડો નેષધનાથને પંક્તિના સર્જકનું નામ જણાવો. તો આ પંક્તિ કવિ પ્રેમાનંદની છે. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન જોઈએ તો ઉંબર છોડી તું ડુંગર પૂજે કેમ, આ ઉક્તિના રચયિતાનું નામ જણાવો. તો આ ઉક્તિ છે એ કવિ પ્રેમાનંદની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મહાકવિ પ્રેમાનંદને હિન્દી છોડીને ગુજરાતી ભાષામાં કવિતા રચવાનું કોણે કહ્યું? તો તેમના ગુરુ જે રામચરણ હતા તેમને કહ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો અભિમન્યુ આખ્યાનના રચયિતા કોણ છે? તો અભિમન્યુ આખ્યાનના રચયિતા છે કવિ પ્રેમાનંદ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સુદામા ચરિત આખ્યાનના કવિ કોણ છે? તો સુદામા ચરિત છે એ કવિ પ્રેમાનંદનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આખ્યાન કાવ્ય પ્રકાર સાથે કયા કવિનું નામ સંકળાયેલું છે? તો તેની સાથે કવિ પ્રેમાનંદનું નામ જણાય જોડાયેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો
અત્રે આપેલ કૃતિઓમાંથી મહાકવિ પ્રેમાનંદની કૃતિ જણાવો. આ પ્રશ્ન રિપીટ થાય છે, તેનો સાચો જવાબ રહેશે Ranyagna. Thank you for watching.